SK24 news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. 2016 શાહપુરમાં થયેલા 302ના ગુનામાં 6 આરોપીઓને થઈ આજીવન કેદની સજા. તે 6 આરોપીઓમાંથી એક આરોપી વકીલ. અમદાવાદના ઇતિહાસમાં પહેલી વખત કોઈ વકીલને આજીવન કેદની સજા ફટકારતી અમદાવાદ સેશન્સ કોર્ટ. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ 25/9/2016ના રોજ શાહપુર વિસ્તારના નાગોરીવાડ પાસે આવેલા હમજાવાડ ખાતે જાહેરમાં સાહિલ ઉર્ફે સાનુ નાગોરીને તલવાર અને લોખંડની પાઇપો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો. આ મારના કારણે સાહિલનું મૃત્યુ થયું હતું. આ ગુનાના અનુસંધાને 9 વર્ષ બાદ અમદાવાદ સેશન્સ કોર્ટ દ્વારા તમામ 6 આરોપી જુનેદ હુસેન નાગોરી, મોહમ્મદ ઇકરામ નાગોરી, ઇલિયાસ હુસેન નાગોરી, અવેસ હુસેન નાગોરી, ઝાકીર હુસેન નાગોરી, મોહમ્મદ ઇમરાન હારૂન ને 302ના ગુના મુજબ આજીવન કેદની સજા અને દંડ ફટકારવામાં આવ્યો છે. ઉપરોક્ત 6 આરોપીઓમાંથી એક આરોપી વકીલ છે. અમદાવાદના ઇતિહાસમાં પ્રથમ વખતે વકીલને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. Bureau news, Ahmedabad. વધુ સમાચાર માટે જોતા રહો SK24 news Gujarati.